મિત્રો, માં ગયો છું નવી સવાલ લઈને ઉઠી જશે.
ના,
બ્રશ બ્રશ કરી લીધું છે.
આપણે હોય બધા સ્ટેટસ વાળા છીએ તો મધર ફાધર ને બોલાવવાનું નહીં બોલાવીએ.
અને મમ્મી ચા બનાવવાનું ચાલુ કરે. ગુડ મોર્નિંગ. શું બનાવ્યું?
કેટલા કેટલા કેટલા
પુલ્લા. વાહ, આજે તો હવારમાં પુલ્લા બનાવે છે અને ચા તો ત્યાં મૂકી દીધી.
બધું સ્ટોપ થઈ ગયું હતું પણ હવે આપણે કેવી ભાષામાં સમજાવાય એ
ખાવાનું ચાલુ થઈ ગયું.
ઓહો, એકલા એકલા મને નાખી દઉં ને. આય તું અમો, આય તું અમો.
એટલે ભાઈ પેલો કહે છે વિજેટર વિજાનો સોલિટી હાલે.
એ મારી ડીશ અમુક.
તે કીધું તું મને ના કીધું.
એકલા એકલા
ચમ તારે એટલી ઓછી પડે?
ઓછી પડે એટલી.
ભાઈ એ કીધું એકલા એકલા એટલે મેં કીધું હે એકલા એકલા.
તું એટલી ખાઈએ કે આખી?
ધીમેથી એ વધવાની હો.
એ ચો જતો છે નથી એટલું બધું.
હમ.
તો તમે પેટ સાવડું, રોટલી સાવડી.
વધવાની થોડી.
હા,
ધીમેથી વધવાની.
વચ્ચે જ ને
બોલ. એ જ્યાં જ ને.
પપુલ્લા કોઈ. આજનો દાડો લગીર અંધારે અંધારેલું હોય લગીર.
હું એન્ટ્રી થઈ જાય પછી તમારે વાંધો ના આવે કે કોઈ નોખવું જ નખાય, આપણે સ્ટેટસ ગણાય.
કદાચ કદાચ તમને લાગતું ચોથી અંધારેલું હોય.
તો બહાર હતા.
તો આપણે પી લઈએ ફટાફટ. હશે લો.
ના, હજી બે તાર ખાવાનું
તો પેલા કેસનું હતું નવસારી
ઓવો.
નામ તો નહીં.
વાળા.
તો ભૂખ લાગે એટલે પેલો નહીં, ભૂખ લાગે એટલે હુકો રોટલો ચાલે.
એવું હોય બા? આવું બધું આવડે તને?
ઓવે.
હા.
સારા કે કોઈ ખેલ કાઢ્યા વગર.
મિત્રો, જો તો ખરા, 7 વાગે કેટલા બધા મસરા એકણ ફરી.
ડેન્ગુ થઈ જાય આજે શર્ટ.
જો આવી રીતે બહાર જઈએ ને એકણ તો ડેન્ગ્યુ થઈ જ જાય. અને આજે હાથના પચાસ અંધારું થઈ ગયું.
સુરત ડૂબી ગયો, મતલબ અંધારું નહીં થયું, સુરત ડૂબી ગયો.
ઠંડી આવી ગઈ એટલે
અડધી બાજુ અજવાળું, અડધી બાજુ અંધારું. લાઈટ ના, આ બાજુ અંધાર્યું, આ બાજુ અજવાળું.
બધી બાજુ અંધારું જ છે. જો ને, અંધારું જ છે.
ચમ કે આ બાજુ સૂરજ.
અને આજે અમે લઈ જવાના છીએ આ રહ્યું પેલું, પેલા બિસ્તરો અને પેલા બોક્સ.
એ ભાઈ,
હું સર ફોલતે હમ તું ફોલે.
ના, હું ગોળ ખાઉં પછી મારા હાથ લડવાના થઈ જાય એટલે.
તો તે ગોળના લણ ખાઈએ તો મજા આવે.
ના, નહીં ખાવ, મને નહીં ખાવું.
ખાઈ જો. હવે ના મજા આવે કાંઈ. <laughs>
પૈસા ખાવું.
મૂક પેલું. એ વાત તો ગેરંટી હતી કે મેં રોટલી કરતા વધારે વહાણ વહાણ છો લહણ ફોલેલા.
ભાઈ નેટવર્ક ના.
ઇન્ડિયામાં. ને તો હું કહું, હું ઇન્ડિયામાં હતો ને ત્યાં ટીવી જોતો જોતો લહણ ફોલ દેતો હતો.
ભાઈ ટીવી જોવા મળે.
ના લે, ભૂખ લાગતી હતી ને અને જે ખાવાનું પડ્યું હોય મને ભાવતું ના હોય તો હું લહણ ફોલવા બેસું.
તાકે બીજું
એટલે મટી જાય. જોયું હોય.
ટાઈમ પાસ થઈ જાય.
હવે
ટીવી જોવા મળે.
સીધું સીધું ટાઈમ પાસ થાય, બીજું કંઈ નહીં.
હમ. શું બનાવ્યું તે?
ખાવાનું.
શું ખાવાનું પણ?
શાક રોટલી.
હનું શાક?
રીંગણ.
હમ. અન અન
ડુંગળી પાપડ.
ડુંગળી પાપડ જ નહીં, પતી ગયું.
લે, હું તો કાલનું પનીર ખાઈ લે.
હા ને પાપડ.
જે ખાવું હોય. નહીં, તું રહેવા દે હવે.
નહીં, મેં જોયું તું કાલે.
પેલો
નહીં પાપડ ચોય.
જેવા જેવું નહીં.
નહીં.
એક પાપડ નહીં પડ્યું.
લગી રે નહીં.
જફા વધારે કૂટાઈ યાર.
ઓકે, अपन પનીર ટિક્કા ખા લેના.
તાણું.
તારું બનાવું શાક સેવ ડુંગળી.
હમ.
તે રોટલી સેવ ડુંગળી ખાય, હું પનીર ટીક્કા ખાય, મમ્મી એમને રીંગણ ને ખાય.
તું સેવ ડુંગળી નહીં ખાય?
કોણ? ના.
કોજી માટે.
હું તો પનીર ટીક્કા ખાય.
તો સ્પેશિયલ તારા માટે સેવ ડુંગળી કરી હતી.
કોજી માટે.
કોંજી માટે તો આ મારું બનાવવું, એમાં લસણ નહીં નાખવું.
તું ચમ નાચી પણ આ?
કરાટે.
મારું ફેવરેટ શાક બનાવશું.
હમ. પાછી જેમ ફેરિંગ કરજે કરજે.
લસણ ફોલ્યા મને ફટાફટ.
હમ.
એટલે મેં ચક્કુ કેમ મૂકી દીધું?
ચોખ્ખું.
તો કોણ ઊભી ઊભી કર, નજીક ના. એ રીતે કરાય. ફેરતી કરજે.
આ પોટલા જ જો ભરે.
છે પોટલા.
ઇન્ડિયા જેવા પોટલા ભરે.
કપડો એ અંદર.
ઇન્ડિયા જેવા પોટલા ભરે.
તાણ.
હમણાં રૂમાલ પેલો એને તું બોલતો ને તો કહેવાય ને દુપટ્ટો, તે ચાદર પર ભરતો હતો.
જો કે ચાદરમાં જ આજ બધો.
દુપટ્ટામાં આવો. હમણાં દુપટ્ટો નતો ભરતો, ધોવાઈ જતો.
અને આજે તો આપણે પેલા ઘેરે નહીં ગયો ને?
હવે જઈશું ખાઈ.
કઈ
તે બપોરે ચો ગયો?
ખાઈને જવાનું તો આપણને ફોન નહીં.
અને આજે જઈશું, જે બધું લઈ જઈશું ને બધું ગોઠવીને આવવાનું.
અરે બાબા.
એક દાડો કંટાળો આવતો હતો.
તાણ.
અમારા અંગાત થેલો આવો.
આ ચોથું ઘર.
આ ચોથું ઘર હો. હવે પેલા ઘેરથી શિફ્ટ થાય ને અહીંયા, તો અમે ખાલી થોડો ઘણો સામાન લાવી દીધો હતો અહીંયા.
પહેલાં જે અમે કંઈ રહેવા આવ્યા ને તાણા ઉપર રહેતા હતા.
અમે સૌથી પહેલા ઉપર રહેતા હતા, પછી દોઢ વરસ પછી, ના, દોઢ વરસ,
પછી અમે ઇન્ડિયા જઈને પાછો આવ્યો ને ત્યાં નેચર રહેતો હતો. પછી એથી કોર્નર સ્ટોર મૂવ થયા તો એકને નેચર જ રહીએ, બીજા ઘેર જઈએ ને એકને નેચર રહીએ.
દોઢ વરસ અમે પેલા ઉપર રહ્યા.
બેઝમેન્ટ.
હા, અને ઉપર કેટલા વાર રહ્યા?
બેઝમેન્ટ.
દોઢ વરસ.
1.5 વર્ષ.
હમ.
એનું ભાડું બહુ જ હતું.
એકદમ ધીમે ધીમે વધારતો હતો,
1400 ને?
1700.
હમ.
ધીમે ધીમે વધારતો હતો એ.
અને યુટિલિટી 60%ની.
હમ.
એટલે પછી અમે ને ઇન્ડિયા જઈને એટલે પછી બેઝમેન્ટ લીધી.
અને બેઝમેન્ટ રહેવામાં યુટિલિટી 40%, ભલે ગમે એટલું વાપરો. પેલું તો વાપરીએ નહીં તોય 60% આલવું પડે.
અને અમે અહીંયા દિલ્હી પંખો કરીને ઊંઘે એટલે
બેનિફિટ તો હો બેઝમેન્ટમાં રહેવાનો, તો ઠંડી લાગે પણ it's okay.
ઉપર ગરમી બહુ લાગે.
શું કહેવું?
ઋતુ કે ઉપર ગરમી બહુ લાગે.
હા.
એ તો પેલા ઘેર લાગતી હતી જ ને, આપણે તો જઈને આવીએ કેવો બફારો મારતો હતો ખબર?
એ તે સ્પેશિયલ ચાણા અમે ઇન્ડિયા જવાનું થયું ને તાણા.
શોપિંગ કરતા હતા એ વખત.
હમ.
હા.
બહારથી આવીએ એટલે કેવો બફારો મારતો હતો એ.
તાણ.
ગાઈસ, એક અમારો પોપટ,
બારીઓ બારીઓ ખુલ્લી રાખી હોય તો એ ના રાખી હોય તો વધારે મારતો હતો.
ગાઈસ, અમારો,
હમ.
ગાઈસ,
હવે બારી ખોલીને પંખો ચાલુ કરી દેવો પડે ત્રણ ઉપર.
ગાઈસ, અમારા અંગાત પોપટ થઈ ગયું હતું ઇન્ડિયા જવાનું વખત.
હું વાપરતી તું.
હવે જતો રહી, પતી ગયું, ટાઈમ પૂરો થઈ ગયો.
પાસવર્ડ
જઈને આયે વરસ થઈ ગયું.
તાણ.
વરસ
પેલા છઠ્ઠા નોરતા તો બેહી ગયો હતો
એટલે
હમ.
ઇન્ડિયા જવા.
છઠ્ઠાનો હતો, મતલબ 8મી તારીખે જતા, નવમી પહોંચ્યા.
તાણ આઠમા નોરતા. પણ છઠ્ઠું નોરતું હતું તાર આપણે ઇન્ડિયા જવા બેહી ગયો હતો અને આઠમા નોરતા ઇન્ડિયા પહોંચી ગયો હતો.
અને આઠમા નોરત મૂંઘી જતો ચમકો ઊંઘ આવી હતી. નવમા નોરત છેલ્લા જે નોરતો હતો ને, ખબર નહીં ચાલુ ચાલુ થઈ હતી.
આજે છઠ્ઠું છે ને નોરતું? હમ.
22 એ, 22 એ.
હમ.
22.
23, 24 ચાલુ થઈ હતી ને, 23, 24, 25, 26. આજે ચઈ થઈ?
27.
27.
27 ને
તો આજે પાંચમું.
પાંચ પાંચમું પતી ગયું.
પહોંચવું ને 9 દાડા.
ઇન્ડિયામાં તો છઠ્ઠું થઈ ગયું.
હમ.
આપણો પોચમાંનો અડધો બધો સામાન શિફ્ટ કરી દીધો હતો પેલા તો પેલા અમના ઘેર મૂક્યા હતા. અત્યારે તો ધમાધમ ચાલતી હતી.
ઓવા.
અમે ખાલી અમારી રજા, મતલબ 2 મહિના અમારા સ્કૂલની રજા પડી હતી ને, એક મહિના સ્કૂલ જતા અમે.
ધમાધમ ચાલતું હતું પેલી છઠ પાંચમાનો અડધો, છઠ્ઠાનો અડધો બે ગયો હતો બપોરે.
ના, અમારે રજા હતી ને 2 મહિનાની, ત્યારે અમે ખાલી શોપિંગ જ કરતા હતા બધા સામાનની.
અને એક જ મોલ.
વેકેશનમાં.
હવે પતી ગયો, હાલ નહીં જવાનું.
ના, અમે એક જ મોલ પકડી રાખીએ, સનરીજ.
સનરીઝમાં આપણે એકલા ગાડી વગર જઈ શકીએ એટલે.
હા, સન્ડે જ બધી બસ જાય એક.
પેલામાં તો એ બસ જાય પણ બહુ દૂર પડી જાય.
અહીંથી બધું બિસ્તરો પડીને લાવવાના મારા મમ્મીને.
અહીંયા બહુ દૂર.
તું દોત કાઢી.
એ ઉપાડતી હતી ચંપલ.
કંકોડા.
હાસ તો એ પર્સનો બસ વજન વાળું હોય તો એ ભરાઈ ના લાગે ને તો.
પર્સ વજન વાળું કહેવાય.
એકવાર કોસ્કોમથી પેલું કેટલું 22 કિલો ઊંચું કરીને લાયા હતા આપણે બે, નહીં સીડી ચડવાનું હતું.
ચલ. હમ.
તો સીડી ચડાતું હતું, પેલા ભાઈએ હેલ્પ કરી હતી, ખબર?
હમ.
ચોકન સીડી ચડવાની હતી.
સનરીજ.
પુલ પાર કરવાનો હતો.
હા,
કોસ્કોમાં લાયા હતા 21 કિલો 22 ને.
22 કિલો.
હા.
કોસ્કોમાં લાયા 22 કિલો જે હતું ને શેમ્પુ ને બધું બધું થયું 22 કિલો. અને પછી કણ સીડી ચડવાની હતી, રોડ ક્રોસ કરવાનો હતો.
અમારા પાસપોર્ટ
કે બે હાઈવે જતા હોય ને તો આટલે ઓમ સીડી હતી, આ બાજુ એક હશે ને તે બસ સ્ટોપ હોય અને આ બાજુ હોય અને વચ્ચે છે ને તે
એક ટ્રેન, એક ટ્રેન રોડ હોય.
વચ્ચે રોડ હોય અને બે રોડના વચ્ચે છે ને તે ટ્રેનનું જવાનું હોય.
હા,
તો એને પાર કરવા માટે એક પુલ જેવું બનાવેલું હતું. તો એ સીડી ચડવાનું બહુ કાઠું હતું.
એના ઉપર એક ભાઈ અમારી મદદ.
તે પછી એક ગુજરાતી ભાઈ હતા ને, એમને આપણે ગુજરાતી હતા, એમને આપણી મદદ કરી હતી. 21 કિલો બહુ કહેવાય, 22.
તો કહેવાય ને બાપા, ઊંચું નહોતું થયું.
અમારો પાસપોર્ટ આવ્યો ને એના.
એ વખત નહોતું થતું, હવે થઈ જાય.
મેલો ભાઈ, સીડીઓ તો ના જ ચડવાય.
મારાથી ચડી જો બોલ.
ના,
એકલો લઈને ચડી જાના.
હા, એકલો. તું જાત જોઈ લે તાણી બધું પછી મૂકી જો.
મમ્મીનું પર્સ લીધેલો હતો, પછી થોડી બેગો લીધેલી હતી, મતલબ હલકી ને.
આ જેટલો છે તો ખાલી ખોખાય.
હા, ખોખા
ના, નીચે કાચ હોય એમાં જો એવું ખોખા સમજીને ભક દઈને ઊભું કરીને મૂકી ના દેતા, અંદર ફૂટી જાય પેલું બધું
ખબર હે.
કાચ અને
ગ્લાસ ને બધું હોટ ટ્રે ને એવું.
તો 22 કિલો છે જ ને.
અમારા પાસ ના, અમારા પાસપોર્ટ આવ્યો ને, પાસપોર્ટ.
ના હોય. પાસપોર્ટ.
હા, સોરી. એના મતલબ અર્જન્ટમાં જ બીજા દાડે ટિકિટ કરાવી દીધી હતી.
એવું હલી.
અને બીજી મળી.
એ દાળ જ કરાવી હતી, બીજા દાળ નહીં, એ દાળ જ કરાવી દીધી હતી એટલે બીજા દાળની મળી જતી.
હા, અને બીજી ટિકિટ હતી ને 10 દાડા પછી બતાવતી હતી.
ઓ
તો સરપ્રાઈઝ મળી હતી ને આવી.
ઓ.
મમ્મીએ કીધું અહીંયા અને મને કપડાં લે ધોવા. અને તો શકતો થયો એમ કદી ના નોકર. અને મને સોફા ઉપર કશું દેખાઈ ગયું હતું મૂકેલું.
પાસપોર્ટ.
કશું પેકેટ હતું. એટલે મેં પૂછ્યું, મમ્મી, હું થયું, હું થયું, પાસપોર્ટ આવી ગયો? એ મમ્મીએ કોઈ જવાબ ના આલે અને પછી મને ખબર પડી ગઈ.
પડી ગઈ ને જઈને આવ્યો, વરસ થઈ ગયું.
હમ, બરાબર.
થઈ
હવે ચર્ચા મૂકી દો હવે, જાણે જવાનું છે ને તને થઈ પડશે.
8-9 મહિના થઈ ગયા ને?
નવ.
9 મહિના પૂરા થશે ઇન્ડિયા જઈને.
અમે પહેલા પહેલા મહિનામાં આવ્યા હતા.
12 મહિના પેલા આઠમા મહિનામાં તો જ્યાં તારે કહું તો ખરી, છઠ્ઠા નોરતા તો જ્યાં હતા, જે 12 મહિના થઈ ગયા.
કેટલી જલ્દી થઈ ગયા અને વાત તમને વાતાવરણ અંધારું થઈ ગયું.
8 વાગે અંધારું થઈ જાય.
પણ થઈ જ જાય ને.
આવા ઠંડી આવી ગઈ.
તમારે રાહ જોવો અંધારું.
આવા ઠંડી આવી ગઈ. બરફ પડશે.
ઠંડી તો આવી જ જઈએ.
ગાઈસ, બરફ પડશે એટલે દેખાડશું.
મેં નતું દેખાડ્યું? 9 વાગે અંધારું થઈ જતું હતું, હવે 8 વાગે થઈ જાય.
ના.
પછી 7 વાગે થઈ જઈએ, પછી 6 વાગે અને પછી 5 વાગે.
અને પછી હું છૂટું ને એટલા વાગે થાય, 3 વાગે.
લસણ ફોલી દીધું પેલા મને કોમ મારું જરૂર.
અને પછી 3 વાગે અંધારું થઈ ગયું. 3 વાગે વિચારો.
હું છૂટું ને ત્યાં હું 3 વાગે છૂટું.
હું એ 3 વાગે છૂટું, હું 3:30 છૂટું.
3:30 છૂટો, ઘેર આવતા તો 4 વાગે.
લહણ નહીં બોલવાનું.
હા, જલ્દી બોલો ને, આપતા તો આવી જશે પછી હું પાડ. પત્યું નહીં હજી, પત્યું નહીં હજી, હજી પત્યું નહીં.
સીધી રહ્યા ચમન.
મેં કીધું તું વહેલા પાડ જો.
ઓકે, રાતનું ખાનું થઈ ગયું છે. કેટલા વાગે?
રાતે ફરી ફોન આવ્યો તો
9:13. હવે તો ખાવા બે જશી. આપણે ખાઈએ કાલનું પનીર ટીક્કા.
ડેરી બેઠા બેઠા ફોન કરેલો.
આપણા
તે તું પનીર ટીકા બે શાક બનાવ્યા છે.
અને આપણા આજે તાજું તાજું ખાઈએ.
બે શાક.
મેં બે એમાં એક કઈ નહીં ભાવતો.
કડવાજીને કીધું છે ને પૈસાનું.
સેવ
આયા.
Okay.
This is good.
આનું
તે કોઈ અમારે તો અજીતભાઈ ના હાલવાના
હાનું આ
ટમેટું, વાલોર
રીંગણ અને રીંગણ.
અને રીંગણ.
મમાવાળા.
અને એની શાક ટ્રાય કરજો, મસ્ત.
જોરું તો આના બે ચમચા ખાય ને તો હું એક ખાઉં.
હા,
તો હું બે ચમચો તો એ બે ખા.
<laughs>
વાહ, આમાં બોલતા નહીં એટલે મેં એવું કીધું તું કે એને કીધું બળદે બનાવી દેજે.
તો આપણે ખાઈ લઈએ ફટાફટ. અમે પેલા ઘેર આવી છીએ, બીજા ઘેર, અને મમ્મીને મસાલાને બધું ગોઠવી, એટલું બધું ગોઠવવાનું હોય તો વિચારશે બધું લાલ લાલ શું છે? ડબલો એ ડબલો.
ડબલ ઓઇલ આમાં હળદર એવું બધું પડ્યું.
આ ડબલું,
પાછળ જાઓ, પાછળ જાઓ.
આમાં
આ બધું ડબલો, એના અંદર મસાલા ભરેલા. અને હું આ ગેસ દેખાડતો હતો ને, આમાં જો આ રીતે દબાઈએ તો લાઇટ થાય.
એકદમ પાછળ, એકદમ પાછળ. જેટલા પેલા એ ફૂડ કલર પડે એટલે
આનાથી પંખો ચાલુ થાય.
બહુ પાછળ
આપણે
કડી વામો
ફૂડ કલર.
મસાલા હે, મસાલા હે.
ખુલતું નહીં. એ વાય મૂકું એ આમાં લોટ આવશે.
ખેંચી જો, આનાથી બંધ થઈ જાય.
જાઓ દેખો.
અને આ રહ્યું ને, આ આનંદની તરફ પ્રેસ કરીએ ને તો આ રહ્યું નીકળી જાય. આ જારી એને સાફ કરીએ કે આપણે
પેલું તું અહીંયા મૂકી દે, બધા મસાલા એ મૂકી દે.
આવા ને.
આ લાગે.
હવે વાસણ ગોઠવવાનો એ
આવી રીતે સેટ કરીને મૂકું ને.
પછી આ કાપીને પાથરવાનું હ.
આ મસાલા નહીં બીજું.
અને તમે બધું મૂકી દીધું છે. પેલું હીટર, વોશિંગ, પેલું હર્યું લેવાનું હતું.
અને આવા જે મસાલા ને.
હે એ મમ્મી, આર્યું હતું પેલું પગ આમ પકડીને ઘસવાનું,
ચિયું?
સાફ કરો કચરો. આ આર્યું આર્યું આનું કે પપ્પા?
વેક્યુમ.
હા, વેક્યુમ. હું તો ભૂલી જ જતો લે, વાપરી નહીં તે. આ વેક્યુમ, આ હીટર, આ તો રોટલી પાડવાનું હોય. જો આપણે રોટલી પાડતા નહીં એનાથી. અને અંદર કોંચીનું બધું પડ્યું. તો આ આનું કામ થઈ ગયું કમ્પ્લીટ. હજુ આટલું બધું ગોઠવવાનું. હા, ટીવી તો કદાચ આટલે જ પડી રહે. દુસરો અમે અંદર ઘાલી દઈશું. કે જો બતાવ ભૂલી જતો, સેન્સરવાળી લાઈટ જોઈ. હું આઈને કશું નહીં અડ્યો. આ પાથરવાનું હો, ગોઠવવાનું, પાથરવાનું છે. બેગો અંદર ઘાલી દેવાની, ડબલો મૂકી દેવાનો. આ તો આપણો કામનો છે. આ પહેરીને હું ઈંડી જતો, મજા આવી હતી ઊંઘવા. કપડો આપણો પેલા અંદર મૂકી દઈશું કદાચ, આના અંદર કાં તો બાજુવાળા અંદર, બાજુવાળા રૂમ નહીં આમાં. આ મેણિયું ખબર નહીં, મેણિયું કે પાથરી દેવાનું. આટલો બેડ આવી ગયા માં અવાજ ગુંજો. જો આટલી તો ગોઠવી દીધી અમે. આ તો કાલે જ ગોઠવી દીધી. નેચર આટલો આટલો અને ઉપર કપડો આવી જાય. હું સર આઈસ્ક્રીમનું ડબલું પહેર દે.
4 કિલો. 4 કિલો. ચાર ભાવ, ચાર.
જેવું ચાર ચાર હું બતા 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 બતા
બંધ કરી.
બતાજે.
હું આ ઉપર.
જો એ પાથરવાનું છે. તો આટલું જ, મળીશું કાલે. શુભરાત્રી.